નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી મેનેજમેન્ટ એસોસિએશનનો એવોર્ડ વિતરણ સમારોહ યોજાયો. એવોર્ડ વિતરણ સમારોહના મુખ્ય મહેમાન નીરજભાઈ ચોકસીએ ભાવિ નેતૃત્વ તૈયાર કરવા માટે શી શી કાળજી રાખવી તે અંગે સોળ સિદ્ધાંતો અંગે વિગતવાર સમજ આપી હતી. જાપાન અને જર્મનીની જાણીતી કંપનીઓ કેવી રીતે કામ કરી રહી છે તે અંગે વિશદ છણાવટ કરી હતી. આ વર્ષનો બિઝનેસ એવોર્ડ વિજેતા બીકન ગ્રુપ ઓફ કંપનીઝના સ્થાપક, સંવર્ધક, ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર દિનેશચંદ્ર જોશીને અભિનંદન સહ ધન્યવાદ પાઠવ્યા હતા. સમારોહના અતિથિ વિશેષ પદેથી નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ ડોક્ટર દિનેશચંદ્ર જોશીને છાસઠમા જન્મદિવસની તથા નવસારી મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા બિઝનેસ લીડરશીપ એવોર્ડ મેળવવા બદલ અભિનંદન સહ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. સુરત ધરમપુર બસનો ગ્રીડ ઓવરબ્રિજ પાસે અકસ્માત. સુરતથી ધરમપુર તરફ જઈ રહેલી એસટી બસને નવસારી ગ્રીડ ઓવરબ્રિજ નીચે અકસ્માત નડ્યો હતો. અચાનક બસની બ્રેક ફેલ થઈ જતા ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી મોટી દુર્ઘટના ટળી હતી. બસમાં સિત્તોતેરથી વધુ મુસાફરો સવાર હતા. બ્રેક ફેલ થતાં ડ્રાઈવરે તરત જ બસને ખુલ્લી ગટર ઉપર ચડાવી દીધી. આ સૂઝબૂઝને કારણે બસ અટકી ગઈ અને મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ થતાં જ તરત જ નવસારી ડેપો મેનેજરને કરવામાં આવી. ત્યારબાદ તમામ મુસાફરોને અન્ય બસ મારફતે તેમના ગંતવ્ય સ્થળ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. નવસારી ગ્રીડથી બારડોલી તરફ જતા માર્ગ પર બનેલા આ ઘટનામાં ડ્રાઈવરની સમય સૂચકતાને કારણે કોઈ મુસાફરને ઈજા થઈ ન હતી. તંત્ર દ્વારા બસની તાંત્રિક ખામીને તપાસ હાથ ધરવામાં આવશે. કેસલી પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે અખંડ ધૂન સપ્તાહનું ભવ્ય આયોજન. પવિત્ર શ્રાવણ માસમાં કેસલી પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે ચોવીસ કલાક અખંડ ધૂન ભજન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુ ગામની ઘણી બધી ભજન મંડળીઓએ ભજન કીર્તન કરી વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું. સવારથી જ શિવ ભક્તો મહાદેવના દર્શન અને સપ્તાહની ઉજવણી માટેના ભાવથી આવી ગયા હતા. ચોવીસ કલાક ભજન અને ધૂન દ્વારા ભક્તોએ પોતાની ભક્તિ પ્રદર્શિત કરી હતી. મહાદેવ મંદિરના મંડળ દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સૌ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. એન્થલ હાઈવે ઉપર દારૂ ભરેલ ફોર્ચ્યુનરે એક મોપેડ ચાલકને અડફેટે ચડાવ્યો. ચોવીસ કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એન્થલ હાઈવેના જંગલ ખાતાના કટ આગળ ઉભેલ એક મેસ્ટ્રો ચાલકને અડફેટે ચડાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં મોપેડ ચાલકને ઈજાઓ પહોંચી હતી. આ બનાવની વિગત એવી છે કે ગણદેવા જાડી ફળિયાના રહીશ બચુભાઈ છોટુભાઈ પટેલે હાઈવે ઉપર જંગલ ખાતાના કટમાં પોતાનું મેસ્ટ્રો નંબર જીજે એકવીસ બીએન છવ્વીસ ઝીરો ઝીરો લઈને ઊભા હતા, ત્યારે વલસાડ તરફથી એક ફોર્ચ્યુનર ચાલકે આ કટમાંથી પાછું વાળી ચીખલી હંકારવા જતા આ ફોર્ચ્યુનરનો પીછો પોલીસ કરતી હોવાનું કહેવાય છે. મોપેડ ચાલકને અડફેટે ચડાવ્યો હતો અને મોપેડ ચાલક ટક્કર લાગવાથી ત્યાં જ પટકાયો હતો. જ્યારે મોપેડ ફોર્ચ્યુનર કારમાં આગળના ભાગમાં ફસાઈ જતા તેને એક હજાર ફૂટ જેટલો ધસડી ગયો હતો. બાદમાં કાર ત્યાં જ મૂકી ફરાર થઈ ગયો હતો. આ કારમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની વિસ્કી, વોડકાની બાટલી, ટીન બિયર બાટલી નંગ એક હજાર છપ્પન, કિંમત રૂપિયા બે લાખ છપ્પન હજાર તથા ફોર્ચ્યુનર કારની કિંમત પાંચ લાખ આમ મળી કુલ સાત લાખ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે અકસ્માતગ્રસ્તને એકસો આઠની મદદથી ખારેલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. નવસારી જિલ્લામાં સામાજિક વનીકરણ રેન્જ સુપા દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. વિદ્યાર્થીઓએ રેલી તથા માનવકૃતિના માધ્યમથી સિંહ સંરક્ષણ અને પર્યાવરણની જાળવણીનો સંદેશ આપ્યો. દર વર્ષે દસ ઓગસ્ટના રોજ વિશ્વભરમાં સિંહોના સંરક્ષણ અને તેમના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા માટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં સામાજિક વનીકરણ રેન્જ સુપા દ્વારા એક સપ્તાહથી જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેના હેઠળ નવસારીની એબી સ્કૂલ સહિત અન્ય શાળાઓમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને સિંહોના સંરક્ષણ અને સંવર્ધન તેમજ જૈવિક મહત્વ અને સ્થાનિક પર્યાવરણમાં સિંહોની ભૂમિકા વિશે માહિતગાર કરવાનો હતો. શાળાઓમાં આયોજિત વિવિધ કાર્યક્રમોમાં Navsari range of forest officer Hina પટેલે સિંહોના સંરક્ષણ માટે વન વિભાગ દ્વારા કરવામાં આવતા પ્રયાસો વિશે ઊંડાણપૂર્વક વાત કરી હતી. સિંહોની વર્તણૂક, તેમના જીવનચક્ર અને માનવ તેમજ સિંહોના પરસ્પર સંઘર્ષને ઘટાડવા માટે લેવામાં આવતા પગલાં વિશે માહિતી આપી હતી. મરોલી એન આર મેમોરિયલ સાંસ્કૃતિક ભવન ખાતે મરોલી પોલીસ મથકના પીઆઈ તેમજ સરપંચો વચ્ચે સંવાદ કાર્યક્રમ યોજાયો. જલાલપુર તાલુકાના મરોલી સ્થિત આવેલ એનઆર સાંસ્કૃતિક ભવન ખાતે લોકોમાં જાગૃતિ તેમજ ગુનાખોરીમાં અંકુશ આવે તે હેતુથી મરોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે પટેલ અને મરોલી પોલીસ મથકના ગામોને લગતા સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગામના સરપંચોને પડતી તકલીફો તેમજ વિવિધ બનતા ઓનલાઈન છેતરપિંડી બાબતે જાગૃત કરવામાં આવ્યા. સાથે જ ટ્રાફિક નિયમોનું પાલન, કેફી પદાર્થોનું સેવન કરી વાહન ન હંકારવું, અકસ્માત નિવારવા સ્થાનિક કક્ષાએ કાર્યવાહી કરવી તેમજ ડ્રગ્સથી થતા નુકસાની વિશે સમજણ આપવામાં આવી હતી.
મહિલા congress સમિતિ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. વાંસદા તાલુકા મહિલા congress સમિતિ આયોજિત રક્ષાબંધનના કાર્યક્રમ વાંસદા ચીખલી ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વાંસદા ખાતે રાખવામાં આવ્યો હતો. વાંસદા તાલુકા મહિલા congress આયોજિત ભાઈ બહેનના પવિત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે વાંસદા ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્યની અધ્યક્ષતામાં રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મહિલા congress પ્રમુખ અંજના ગામિત અને નવસારી જિલ્લા પેનલના વિપક્ષના નેતા ચંપાબેન કુંવર ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અનંત પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારની દરેક બહેનોને કોઈપણ અન્યાય થાય તો અનંત પટેલ એમની રક્ષા માટે હાજર રહેશે. નવસારીમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત નવનિર્મિત નૂતન શ્રી કમલમ કાર્યાલય ખાતે બસો પચાસથી વધુ વૃક્ષોનું વાવેતર. તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના એક પેડ મા કે નામ અભિયાનના ભાગરૂપે નવસારીમાં નવનિર્મિત જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમના પરિસરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે બસો પચાસથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના વિવિધ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ પણ વૃક્ષારોપણમાં ભાગ લીધો હતો. નવસારીના સિસોદરા ખાતે ત્રેવીસ વર્ષીય પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. નવસારીના સિસોદરા ગામની ત્રેવીસ વર્ષીય પરિણીતાએ કોઈપણ અગમ્ય કારણોસર પોતાના ઘરે જ ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. જો કે આ યુવતીએ કયા કારણોસર જીવન ટૂંકાવ્યું તે રહસ્ય અંકબંધ છે. આ અંગે વધુ તપાસ ડીવાયએસપી કરી રહ્યા છે. પરિણીતાનો લગ્નગાળો ટૂંકો હોય તેણે કયા કારણોસર આત્મહત્યા કરી તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. ગણેશ સિસોદરા ખાતે રહેતી ત્રેવીસ વર્ષીય રિયા કુમારી રાહુલભાઈ સહાનીએ ગત આઠમી ઓગસ્ટે સવારે સાતથી નવ વાગ્યાના સમયગાળા દરમિયાન સિસોદરાની સત્તાધાર સોસાયટીમાં આવેલ તેના ઘરે જ કોઈક અગમ્ય કારણોસર ઘરના છતના ભાગે લગાવાયેલ બારીના લોખંડના સળિયા સાથે દુપટ્ટો બાંધી તેના બીજા છેડા વડે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. જે અંગે તેમના સંબંધી વિનોદ મહાવીર સહાનીએ ગ્રામ્ય પોલીસને જાણ કરતા પોલીસે આ અંગે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વિશ્વગુરુ મૂવીનું નિઃશુલ્ક પ્રદર્શન વાંસદા તથા આજુબાજુના વિસ્તારોમાં ભવ્ય રીતે યોજાયું. ગુજરાત વિહંગમ યોગ દંડકવન આશ્રમ તથા સુકૃત પ્રોડક્શનના પ્રોડ્યુસર સતીશભાઈ પાલગામ, વાંસદાના દિનેશભાઈ બાબા નમકીન અને ધનરાજસિંહ પદમસિંહ રાજપૂતના વિશેષ પ્રયત્નોથી વિશ્વગુરુ મૂવીનું નિઃશુલ્ક પ્રદર્શન વાંસદા તથા આજુબાજુના વિસ્તારોમાં ભવ્ય રીતે યોજાયું. આ કાર્યક્રમમાં ગુજરાત વિહંગમ યોગના ગુરુભાઈઓ, બહેનો, વાંસદા ગામના અગ્રણીઓ, પ્રતાપ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, કુમાર શાળાના વિદ્યાર્થીઓ, કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ, આજુબાજુના ગામોના યુવા વર્ગ, ગ્રામજનો તેમજ મહિલા મંડળો જોડાયા હતા.
ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાનેથી ખેરગામ તાલુકા મથકે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ગૌરવભરી ઉજવણી કરવામાં આવી. સમાજસેવક અને સ્વાતંત્ર્ય સેનાની એવા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ વર્ષને હૃદયપૂર્વક વંદન કરી ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલે ઉપસ્થિત સૌને રક્ષાબંધનની શુભેચ્છાઓ પાઠવી હતી. આદિવાસી સમાજના ભવ્ય અને ઐતિહાસિક વિરાસત, પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રયાસોના ભાગરૂપે આ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની વર્ષની ઉજવણી ગણદેવી ધારાસભ્ય નરેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લા ખેરગામ તાલુકા એપીએમસી ખાતે ઉમંગભેર કરવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભમાં ધારાસભ્યએ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી તથા રક્ષાબંધનની આદિવાસી બંધુઓને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગના પ્રસંગે સમાજસેવક અને સ્વાતંત્ર્ય સેનાની એવા ભગવાન બિરસા મુંડાના સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન તેમની મહાન ગાથાનું વર્ણન કરી ધારાસભ્ય નરેશભાઈ પટેલે ભગવાન બિરસા મુંડાની ગૌરવ યાત્રાની ઝાંખી આપી હતી. વાંસદાના ધરમપુરી ગામે તણાવગ્રસ્ત વૃદ્ધે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાંસદાના ધરમપુરી ગામે પારસી ફળિયામાં રહેતા છોતેર વર્ષીય વયોવૃદ્ધ ધીરુભાઈ છગનભાઈ પટેલને છેલ્લા પંદરેક વર્ષથી તેમના ભાઈ સુરેશભાઈ છગનભાઈ પટેલ સાથે જમીન અંગે વિવાદ ચાલી રહ્યો છે, જે અંગેના કેસ વાંસદા અદાલતમાં ચાલી રહ્યો છે, જેને લઈને સતત માનસિક તણાવમાં રહેતા ધીરુભાઈએ મનદુખીને પગલે કંટાળીને અંતે ગત સાતમી ઓગસ્ટે રાત્રે પોણા નવથી બીજે દિવસે આઠમી ઓગસ્ટે સવારે આઠ વાગ્યા દરમિયાન ઘરેથી સુતરાઉ દોરડું લઈ જઈ તેની સાથે જમીન વિવાદ ચાલતો હતો તે પોતાના ભાઈ સુરેશભાઈના ખેતરે જઈ વીજ સ્તંભ સાથે દોરડું બાંધી તેના બીજા છેડે વચ્ચે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે મૃતકના પુત્ર રાજેશભાઈએ વાંસદા પોલીસને કરતા પોલીસે અકસ્માત મોત નોંધી આગળની તપાસ વાંસદા પોલીસ કરી રહી છે.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
રાજ્યકક્ષા મંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષ સ્થાને વાંસદા ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી હતી, જેના ઉપક્રમે નવસારી જિલ્લામાં એકસો સિત્તોતેર વાંસદા વિધાનસભા મત વિસ્તાર માટેનો કાર્યક્રમ એગ્રીમોલ મોટી બમતી વાંસદા ખાતે રાજ્યકક્ષાના રમતગમત અને યુવક સેવા, વાહન વ્યવહાર, ગૃહ અને પોલીસ, હાઉસિંગ, ઉદ્યોગ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં મંત્રીના વરદ હસ્તે નવસારી જિલ્લાના વિવિધ આદિજાતિના કુલ દસ લાભાર્થીઓને રૂપિયા નવ પોઈન્ટ છ્યાસી લાખની વિધવા સહાયના લાભો વિતરણ કરાયા હતા. આ સાથે વિશિષ્ટ કામગીરી થકી નવસારી જિલ્લાનું નામ ઉજાગર કરનારા બાર નાગરિકોને પ્રશસ્તિપત્ર એનાયત કરાયા હતા. આ પ્રસંગે રાજ્ય કક્ષા મંત્રી હર્ષ સંઘવીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આઝાદીની ચળવળમાં ભગવાન બિરસા મુંડાનું યોગદાન ફક્ત આદિવાસી સમાજ માટે જ નહીં, સમગ્ર દેશ માટે ગર્વ અને પ્રેરણાદાયક છે. ભગવાન બિરસા મુંડાનું જીવન આજની પેઢી તથા આગામી પેઢી માટે પણ દિશાસૂચક બનશે. મરોલીના પોસરા રોડ સ્થિત દુકાનમાંથી ઓગણસાઠ ગેસ સિલિન્ડર સાથે કુલ ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. મરોલી પોલીસને બાતમી મળી હતી કે મરોલીના પોસરા રોડ સ્થિત અમનદીપ સોસાયટીમાં કરિયાણાનો સ્ટોર ચલાવતા મદનલાલ ખત્રીએ તેના ઘરે ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડરનો સંગ્રહ કર્યો છે. આ બાતમીના આધારે મરોલી પોલીસની ટીમે અમનદીપ સોસાયટીમાં આશાપુરા ઓટો પ્લાન્ટની બાજુમાં આવેલ રહેણાંક મકાન અને દુકાન પર છાપો મારતા પોલીસને સ્થળ પરથી કોઈપણ પ્રકારના જરૂરી લાયસન્સ, પરવાનગી કે ફાયર સેફ્ટીની સુવિધા વિના જ ગેરકાયદે રખાયેલી રિલાયન્સ કંપનીના કુલ રૂપિયા એકસઠ હજારની કિંમતનો પંદર કિલોગ્રામ અને એકવીસ કિલોગ્રામવાળા કુલ ચોવીસ નંગ સિલિન્ડરો મળી આવ્યા હતા. આ સિલિન્ડરો કોણે આપ્યા અંગે તે અંગે પૂછપરછ કરતા મદનલાલ ખત્રીએ આ સિલિન્ડર તેને મનીષ પરમાર અને બિપિન નાયકા નામના યુવકોએ ટેમ્પામાં વેચાણ માટે રખાયેલ કુલ રૂપિયા એક પોઈન્ટ છ્યાસી લાખની કિંમતના કુલ પાંત્રીસ નંગ સિલિન્ડરો મળી આવતા પોલીસે ગેરકાયદે રખાયેલ આ સિલિન્ડરો ઉપરાંત રૂપિયા બે લાખની કિંમતનો ટેમ્પો તથા મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ ગેરકાયદેસર ગેસ સિલિન્ડરો રાખી તેનું વેચાણ કરનારા દુકાનધારક મદનલાલ ખત્રી તથા તે તેને ગેસ સિલિન્ડરો આપી જનારા બંને યુવકો મળી કુલ ત્રણ જણાની અટકાયત કરી હતી. એન્ધલ હાઈવે ઉપર પડેલ ખાડામાં વધુ એક અકસ્માત. ચોવીસ કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ એક મોપેડ ચાલક સાંજે સાત કલાકે પટકાયો હતો. ત્યારબાદ આ જગ્યાએ રાતે અગિયાર કલાકે વધુ એક વલસાડનો મોપેડ ચાલક પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. આમ ખાડાને લઈને પાંચ કલાકમાં બે મોપેડ ચાલકો પટકાતા લોકોએ હાઈવે અધિકારીઓ ઉપર આક્રોશ ઠાલવ્યો હતો. બનાવની વિગત એવી છે કે આઠમી તારીખે એન્ધલ હાઈવે ઉપર સર્વોત્તમ હોટલની સામે નવસારીથી ચીખલી જતી લાઇનમાં સાંજે એક મોપેડ ચાલકને અકસ્માત નડ્યો હતો. ત્યારે બીજી રાત્રે અગિયાર કલાકે એક મોપેડ નંબર જીજે પંદર ઈસી પંચાવન સોળ ઉપર વલસાડ જતો એક ઇસમ આ ખાડામાં પટકાતા માથામાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે હોટલના કર્મચારી અને અન્ય વાહન ચાલકોએ સો અને એકસો આઠને ફોન કર્યો હતો, પરંતુ એક કલાક થવા છતાં કોઈ આવ્યું ન હતું. પરંતુ ઇજાગ્રસ્તને તો હોટલના સંચાલક ઇદ્રીશભાઈએ વીસ મિનિટ રાહ જોઈ યુવાનને અલીપુર હોસ્પિટલમાં દાખલ કરી માનવતા મહેકાવી હતી. જલાલપુર તાલુકા કોળી સમાજના યુવા સંગઠનની એક સભા રવિવારે મરોલી ખાતે કોળી સમાજની વાડીમાં રાખવામાં આવી હતી, જેમાં કોળી સમાજના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સભામાં વક્તા તરીકે ઓલપાડ તાલુકાના સરસ ગામના નિવૃત્ત પ્રોફેસર અને કોળી સમાજ પર પીએચડીની પદવી પ્રાપ્ત કરેલ ડોક્ટર અર્જુનભાઈ પટેલ હાજર રહી કોળી સમાજ અંગે સવિસ્તાર માહિતી પૂરી પાડવા સહિત સમાજલક્ષી જરૂરી સૂચનો પણ કર્યા હતા.
નવસારી જિલ્લામાં પુત્રી સાથે એક મહિલા અને અન્ય એક મળી ત્રણ ગુમ. નવસારી જિલ્લામાં પુત્રી સહિત એક પરિણીતા અને અન્ય એક વ્યક્તિ મળી કુલ ત્રણ જણા ગુમ થતા ગુમ થનારાઓના પરિવાર દ્વારા પોલીસ મથકે આ અંગે જાણ કરાતા પોલીસે ગુમ જાણવા જોગ નોંધ કરી ગુમ થનારાઓની શોધખોળ શોધખોળ કરવાની તજવીજ હાથ ધરી હતી. નવસારીના ઝવેરી સડક સ્થિત એક એપાર્ટમેન્ટમાં રહેતા ત્રેવીસ વર્ષીય નફીસાબેન ગત સાતમી ઓગસ્ટે તેમના પાંચ વર્ષીય દીકરી દીકરીને લઈને ઘરેથી કશે ચાલી ગયા બાદ સાંજે પરત ન આવતા તેમના પતિએ તેમના ગુમ થયા અંગે પોલીસમાં જાણ કરી હતી. જ્યારે બીજા બનાવમાં ઉગત ગામના પચાસ વર્ષીય ગુણવંતભાઈ સોમાભાઈ હળપતિ ગત ચોથી ઓગસ્ટે કોઈને કહ્યા વિના ઘરેથી કશે ચાલી જતા તેમના પરિવારજનોએ તેમની શોધખોળ કરવા છતાં તેઓ ન મળતા તેમના પુત્ર દીપકભાઈએ આ અંગે ગ્રામ્ય પોલીસમાં જાણ કરતા ગ્રામ્ય પોલીસે ગુમ જાણવા જોગ નોંધી તેમની શોધખોળની તજવીજ હાથ ધરી હતી. ગુમ થનારા ગુણવંતભાઈ પાંચ ફૂટ ચાર ઇંચની ઊંચાઈ ધરાવે છે. આ અંગે વધુ તપાસ ગ્રામ્ય પોલીસ કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા તો સાંજે ઇઠ્ઠોતેર ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।